નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આગામી સત્તર ડીસેમ્બરના રોજ રાષ્ટ્રીય પેન્શન દિવસ છે. તો એ દિવસ સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે. સરકારે પેન્શન માટે કર્યા વખાણ. તો મિત્રો, સત્તર ડીસેમ્બરે શું જાહેરાત કરવામાં આવશે તેના વિશે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર ન હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો આગામી પેન્શન દિવસે સરકાર શું જાહેરાત કરશે? તો મિત્રો, સૌપ્રથમ કે ભારત દર દર વર્ષે સત્તર ડિસેમ્બર પેન્શન ડિસેમ્બરને પેન્શન ડે તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ભારત પેન્શન સોસાયટી જણાવ્યું હતું કે આ દિવસને એવા પેન્શન સમર્પિત છે જેમણે પોતાના જીવનનો મોટો ભાગ દેશની સેવામાં સમર્પિત કર્યો છે. તેનો ઉદ્દેશ્ય પેન્શનના અધિકાર, તેમનું યોગદાન અને તેમની જરૂરિયાતો ઓળખવા અને તેમનું સન્માન કરવાનું છે. ડીએએસ નકારાત્મક કર્તાનું ઐતિહાસિક યોગદાન છે. સત્તર ડિસેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ ભારતની સર્વોચ્ચ અદાલતે ડીએસ નાકરા વિરુદ્ધ ભારત સરકારના કેસમાં સીમાચિહ્ન ચુકાદો આપ્યો. આ ચુકાદો પેન્શનના વિલંબિત પગાર તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું હતું અને તે નિવૃત્તિ કર્મચારીના અધિકાર તરીકે વર્ણનાત્મક વર્ણવવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટના કહ્યું કે પેન્શન આધારિત લાભ આપવામાં કોઈપણ પ્રકારના ભેદભાવ ગેરબંધારણીય છે. આ નિર્ણય પેન્શનધારકોના અધિકારોનું રક્ષણ માટે સીમાચિહ્ન સાબિત થયો છે. પેન્શન સન્માનનું અંતે સત્તાનું પ્રતીક. પેન્શન દાન કે ઉપકાર ન ગણવું જોઈએ. આ તે કર્મચારીનો અધિકાર છે જેમણે પોતાના જીવનનો અમૂલ્ય વર્ષો દેશની સેવામાં વિતાવ્યો છે. મર્યાદિત પગારમાં કામ કર્યા પછી પણ તે ફરજ બજાવી છે. નિવૃત્તિ પછી પણ તેમનું સમાજ અને પરિવાર પ્રત્યે પોતાનું યોગદાન ચાલુ રાખ્યું છે. પેન્શનો દ્વારા સામનો કરવાનો આવતી પડકારો. આર્થિક કટોકટી. ફુગાવાના વધતા સ્તરે લીધે પેન્શનની રકમનો વધારો પૂરતો નથી. મોંઘવારી ભથ્થામાં વિલંબથી આર્થિક સમસ્યા વધે છે. આરોગ્ય સુવિધાનો અભાવ. પેન્શન માટે પોષણક્ષમ આરોગ્ય સેવાની ઉપલબ્ધ એક મોટો પડકાર છે. આરોગ્ય વીમા યોજના એ દરેક માટે સુલભ નથી. સામાજિક અલગતા. કૌટુંબિક અને સામાજિક અલગતા પેન્શનની માનસિક તણાવને વધારી રહી છે. નબળી સંયુક્ત કુટુંબ વ્યવસ્થા કારણે વૃદ્ધો એકલતા અનુભવે છે. વહીવટી સમસ્યાઓ. પેન્શન વહીવટી વિલંબ, ડિજિટલ પ્રક્રિયા વૃદ્ધો પડતી સમસ્યાઓ, ફરિયાદ સમસ્યા નિકાલ થતો નથી. ડિજિટલ સાક્ષરની જરૂરિયાતો. ડિજિટલ યુગમાં પેન્શન માટે ટેકનિકલ જ્ઞાન આવશ્યક બની ગયું છે. જેમ પ્રમાણપત્ર સબમિટ કરવાથી લઈને પેન્શન વિગતો જોવાની દરેક સુધી પ્રક્રિયા ઓનલાઈન થઈ રહી છે. ડિજિટલ સાક્ષરતા તેમને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થાય છે. પેન્શન સંસ્થાની ભૂમિકા. પેન્શનની સંસ્થા તેમના અધિકારનું રક્ષણ કરવામાં આવે છે, સમસ્યા નિરાકરણ માટે ભૂમિકા ભજવી શકે છે. ડિજિટલ જાગૃત ઝુંબેશ.
પેન્શનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપયોગ શીખવા માટે વર્કશોપ આયોજન કર્યું છે. આરોગ્ય સેવાઓ, સસ્તી અને સસ્તું આરોગ્ય યોજનાનો એક્સેસ, ડિજિટલ તાલીમના ફાયદાઓ, પેન્શનના વિગતો જોવાની સુવિધાઓ, ઓનલાઈન ફરિયાદ દાખલ કરવી, ડિજિટલ વ્યવહાર સુરક્ષા, સરકારી યોજનાની માહિતી, સરકાર સાથે સંવાદ, નીતિ સ્તરે સરકાર સાથે તેમની સમસ્યા ઉઠાવવી, સામાજિક ઘટનાઓ, પેન્શન સામાજિક જોડાયેલા અનુભવો, મદદ કરવા માટે સામૂહિક કાર્યક્રમ આયોજન ન કરવું. પેન્શન્સ ડે એક પ્રેરણાત્મક સંદેશ. આ પ્રસંગ ભારતના પેન્શન સોસાયટી જણાવ્યું હતું, સત્તર ડિસેમ્બરે આપણા યાદ આપવાની તક છે. એ પેન્શનો આપણા સમાજના અભિન્ન અંગ છે. તેમના અનુભવ અને યોગદાન અમૂલ્ય છે. તેમની ગરિમા અને અધિકાર રક્ષણ કરવું સમાજ અને સરકારની ફરજ છે. પેન્શન ડે માત્ર નિવૃત્તિ કર્મચારીઓને સન્માન કરવાનો દિવસ નથી, પરંતુ તેમના પડકારોને ઓળખવી, તેમના વધુ સારી નીતિઓ બનાવવાની તક છે. અને પેન્શન સમાજનો પાયો છે, જેમના મહેનત કારણે આજે આપણે અહીં છીએ. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.